વિકસિત સપ્તાહની ઉજવણી અંતર્ગત ડીસા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી સહિત કર્મચારીઓએ લીધી પ્રતિજ્ઞા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર એકમાં ગુજરાતના મુખ્યમંત્રી તરીકેનો પદભાર સંભાળ્યો હતો. તેમના નેતૃત્વમાં શરૂ થયેલી વિકાસ યાત્રાના ચોવીસ વર્ષની ઉજવણીને રૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સાતથી પંદર ઓક્ટોબર દરમિયાન રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. આ ઉજવણી જનવિશ્વાસ, સેવા અને સમર્પણના થીમ પર આધારિત છે. ત્યારે આજરોજ ડીસા તાલુકા પંચાયત કચેરી ખાતે પણ તાલુકા વિકાસ અધિકારી જય પટેલ સહિત નાયબ તાલુકા વિકાસ અધિકારી સાથે તાલુકા પંચાયત કચેરીના તમામ કર્મચારીઓ દ્વારા એક સાથે મળી વિકસિત ભારત અંતર્ગત શપથ સાથે પ્રતિજ્ઞા લીધી હતી. જે પ્રતિજ્ઞામાં ભારતના સમૃદ્ધ વારસાનું ગૌરવ અને જતન કરવા તેમજ બંધારણીય મૂલ્યોનું રક્ષણ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરાઈ. જ્ઞાતિ, ધર્મ કે જાતિના તમામ બંધનોમાંથી મુક્ત રહી બંધુતાની ભાવના સાથે દેશને પ્રાધાન્ય આપી એક ભારત શ્રેષ્ઠ ભારતના સૂત્રને સાકાર કરવા સૌ કટિબદ્ધ રહેશે તેમ જણાવાયું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જોયેલ વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે મન, વચન અને કર્મથી તત્પર રહેવાનો સંકલ્પ લેવાયો. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના મંત્ર થકી આત્મનિર્ભર ભારતના નિર્માણમાં યોગદાન આપવા સૌએ કટિબદ્ધતા દર્શાવી. રાષ્ટ્ર પ્રથમના મંત્રને જીવન મંત્ર બનાવી દેશના વિકાસ માટે અવિરત પ્રયાસ રહેવાની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી.